નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરના જુના દીવા ગામની પ્રાથમિક શાળાના નિર્માણ પામનાર બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ. અંકલેશ્વર તાલુકાના જુના દીવા ગામ ખાતે નિર્માણ પામનાર કુમાર પ્રાથમિક શાળા બિલ્ડિંગનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના જુના દીવા ગામ ખાતે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત કુમાર પ્રાથમિક શાળાના 6 ઓરડાના શાળા ભવનના નિર્માણ માટે રૂપિયા 1 કરોડ 92 લાખની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે. ત્યારે નિર્માણ પામનાર સુવિધાસભર શાળાનું આજ રોજ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કુમાર પ્રાથમિક શાળાના આચાર્ય પ્રદીપ જોશી, તેઓ ચિત્રકાર પણ છે અને તેઓએ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલનું આબેહૂબ ચિત્ર દોરી ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને અર્પણ કર્યું હતું. તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, તાલુકા ભાજપના પ્રમુખ ચંદ્રેશ પટેલ, ગામના સરપંચ અજીમા માંજરા અને પડવાઈ સુગરના ડાયરેક્ટર નટુભાઈ વસાવા સહિત શિક્ષક ધર્મેન્દ્ર મહિડા અને ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.